તો Amreli થી સમાચાર મળી રહ્યા છે, જ્યાં વાયરલ વીડિયો બાદ એસપીની પ્રતિક્રિયા સામે આવી છે. Amreli થી આ સમાચાર મળી રહ્યા છે. વાયરલ વીડિયો બાદ એસપીએ પ્રતિક્રિયા આપી છે. Amreli એસ.પી.સંજય ખરાતે પ્રતિક્રિયા આપી છે. તો ઘટના અંગે પોલીસ ફરિયાદ નોંધી તેવું સંજય ખરાતે જણાવ્યું છે. તો બંને આરોપીઓને પોલીસે પકડી કોર્ટ હવાલે કર્યા હોવાની માહિતી આપી. તો આ સાથે અન્ય 5 આરોપીઓમાં અમુક સગીર વયના હોવાનો પણ ખુલાસો કર્યો છે.
12 એપ્રિલના રોજ Amreli ના જે ફોરવર્ડ સર્કલના પાછળ સ્કૂલ છે ત્યાં એક બનાવ બનેલ હતો, જેની ફરિયાદ અમે 12 તારીખે સવારે 4 વાગે લઈ લીધેલી છે. ગઈકાલથી આજે બવાલ બનેલ હતી, એના વીડિયો સોશિયલ મીડિયા અને મેઇનસ્ટ્રીમ મીડિયામાં વાયરલ થયેલ છે. તો તે બનાવ બાબતે આપને જણાવવા માંગુ છું કે એ જે બનાવ છે એ બનાવ પહેલાં એક દિવસ સ્કૂલના જે બાળકો છે તે બાળકો વચ્ચે સામાન્ય બોલાચાલી થઈ હતી અને તેના ભાગરૂપે તારીખ 11મીએ સાંજે આજે આ ગુનાના મૂળ ફરિયાદી મોઇન છે, એને આ ગુનાના જે આરોપી મોઇન છે એમણે આ ગુનાના ફરિયાદી દક્ષને રાત્રે આશરે 9, 9:30 ફોન કરીને ત્યાં બોલાવ્યા હતા. આ ગુનાના જે ફરિયાદી છે પોતે માઇનર છે, એ પછી ત્યાંથી ગાડી લઈને ફોરવર્ડ સર્કલ ઉપર આવ્યા હતા અને